હું કરું, મગજ કોમ હાલતું નહીં. એક બાજુ ડીજે લાવી દીધું, વેચવા પૈસા લાવીને ડીજે લાવી દીધું છે, પણ અમુક કરવું હું? ગોમ વાળા બધા મૂરીએ બેઠ્યા છે. અમે
બાપા કંટાળો આવી ગયો, હું કરશું કયો?
તારા કરતા તો મને વધારે કંટાળો આવે છે. રાતે ઊંઘ નહીં આવતી, ઊંઘ.
ગોમમાં તો અમે ડીજે નું બંધારણ કઈ નાખ્યું, અમે કરવાનું હું આમ લાવતા તો લાવી દીધું આપડે.
મારા બેટા મીટિંગો કરી કરી અને બધી જગ્યાએ બંધ કરવા બેઠ્યા છે.
પણ પણ બાપા આપડે લાયા તાણ જ બંધારણ
અમે શું કરશું? વાત તો સાચી કરી. એક બાજુ બે વીઘા હતી ને, એના ઉપર લોન લઈને ડીજે લાવી દીધું છે.
કીધું આ લોન લઈને ધંધો કરે, ધંધા મેં શેર ના આવ્યો બાપા, હું કરશું તો કરશું હું.
બીજું કોઈ નહીં, ના હોય તો રાતી રાતી વગાડવાનું ને આપણા બેને ડિસ્કો કરવાનો.
હા એમ કરશું તાણ, બીજું તાણું કરે તાણ. આમ આપણે વગાડ્યા થોડે ઘેર વગાડવા લાયા તા ને એવું થઈને રહ્યું છે. આ તો
મારા બેટા લગનમાં બંધ કર્યું, હારો અવસર હોય ને તો કે ગામમાં બંધ. અમે હંસ એ બાજુ પોકું ગોમ વાળો.
વાત સાચી ના પોકાયા ગોમવાળા તો બાપા. આમ શું કરશું આમ? આમ
આગેવાનો એવા માથાના મર્યા છે ને, મારા બેટા કેટલા ગરમીથી વાત કરતા હતા કે શોય ડીજે નહીં નોમથી, જેવી જેવી ગરમીથી વાત કરતા હતા કે શોય ડીજે બારો ને તો બૈરા તોડી નાખવાના.
ઓહો પાવરથી તો જબ્બર વાતો કર્યો આમ.
પાવર તો જબ્બર છે આગેવાનો, જબ્બર પાવર કર્યો છે.
પણ હું એમ કેવું હું કે આટલા દારા છો વહી ગયું તું વહેલું બંધ કર્યું હોત તો આપણે ડીજે ના લાવોત તાણ.
વાત તો લાખ રૂપિયાની કરી, વેલા બંધ કરી હોત ને તો આપણા જે આ દસ લાખ નો ખાડો પડ્યો છે ને એ પરત નહીં.
હા આ દસ લાખ નો ખાડો પડ્યો માં પૂરા હશે જ ને આપડે તો.
અમે જો વેચવા જઈએ ને તોય મોટું નુકસાન છે, અને ઘેર રાખશું ને તોય મોટું નુકસાન છે.
એ વાત સાચી બાપા, આમ કરશું તો કરશું
હું તો એમ કઉ છું, ના હોય તો ગમે તે રસ્તા ચાલુ તો કરાવવું જ પડશે.
બાપા, ચાલુ કરાવવું પડશે. મને તો ટેન્શન વધી ગયું છે આમ.
તારા કરતા તો મને ટેન્શન વધી ગયું છે કાળિયા.
હે બાપા,
ગમે તે રસ્તા ડીજે ચાલુ તો કરાવવું જ પડશે. એક વખત ખાલી નેર જરી થાય ને નેર, પછી તો તારા બાપો મોટું બાખું પાડી દે.
પણ ને પણ જરૂરી તો જોવો ને તાણે બાખું પડે બાપા.
ગમે તે રસ્તા ડીજે ચાલુ તો કરવું જ પડશે ને ગામમાં જઈ અને જોવું પડશે કે કનો કનો લગન છે આખત. ગમે તે બુદ્ધિ વાપરીને ડીજે ચાલુ તો કરવું જ પડશે.
બાપા ઘણા તો રાજી થયા છે પાછા કે લાયા તાન ડફણું બંધ થઈ ગયું કે.
રાજી એટલે અને હું ડીજે લાવ્યો છું ને એટલે તો ગામમાં જબરી રીત છે બધાને.
ઓહો
આ ભગલો ને શંભુરો ને રે ને વગર ડીજે નાચે છે.
એટલે તો કેવું છે, હું તો જોર રાજી થયું.
રાજી તો થયું જ, ગમે તે કરીને ગામમાં જવું પડશે. અને ગામ વાળા હું બુદ્ધિ વાપરું છું ને, શિયા શિયા નિયમો હજી બનાવવાના છે ને, જઈને કોક તો મમનો મેળવો છે અને ગમે તે રસ્તે છૂટું તો કરાવવું જ છે.
ના ના તમે જો ગમો અને નેર હોગો થઈને જજો.
મને કોક કોમ બોમ કરવું પણ કોમે બાપા કરવું ગમતું નહીં મને તો, બોલો પૂછતું જ નહીં.
કોમ હું કરે? જે કોમ કરવા લાયા હતા એ જ પડી રહ્યું છે ને ઘેર.
આમાં એનું નહીં થાય ને તો મજૂરી જતા થઈ જવું આપણે તો. શું કરવાનું, કંટાળો આવી ગયો.
હા, સુમનનો ઘડિયો લગન લેવરાઈ ગયો. રાતે બાર વાગ્યા સુધી ભાઈઓ બધા બેઠાના કંકુતરીનો ફરમો ને બરમો બનાવ્યો. તે કીધું આ લગનની તારીખ નજીક આવી છે, તેમાં કંકુતરીઓ સપાવા આલવાની, પછી હગાવાલે વેચવા જવાનું, કેટલો કોમ પડ્યો છે, હજી તો ઓરવા જવાનું છે અને કોમમાં તો કોઈ ઠેકવાનું નહીં. અને આ ડોશી અત્યારમાં ઉઠે બરોબર, એ હેતરમાં હું ગાલ્યું છે તે દોડી જાય છે સાર લેવા. ખબર ના પડે કોઈ ઘેર છોકરાનો અવસર લીધો છે તે ઘેર બધું કોમ પાલવાનું કરીએ. હું શું કરું, મારે તો શેમક જવું શેમક નહીં એ પોકી નહીં વળાતું. શું એકલો નળિયો ગણીશ તે ના હોય તો અત્યારમાં પેલા બજારમાં જવા દે, તે ફરમો આલ લેવા દે, એટલે કંકુતરીઓ સપાટી થઈ જાય અને પછી બે દાડ શેડી ઓરવાનું ગોઠવી નાખવું.
જોરા કેમ ક્યારે હાથ દીધા હે?
હા સનાભાઈ, આ આસુબોનની તારીખ લઈ લીધી છે, તારીખ આવી છે નજીકની. અમુક કોમ કરવા વાળો હું એકલો અને આ ડોશી જતી રહી અત્યારમાં હેતરમાં. કોક હોત તો હું કોમનો ઉછેલ પડોત.
છોકરાનું જોરાઈ દીધું મુહૂર્ત એમ.
ઓહો, જોવડાઈ દીધું ને.
શાના આવ્યું?
ત્રીજી તારીખ આવી ત્રીજા મહિનાની.
ત્રીજા મહિનાની ત્રીજી તારીખ એમ.
ઓહો,
હારું કર્યું, હારું લે.
અને સનાભાઈ, મુયા હું એવો કંટાળી ગયો છું ને પસ્તાણો છું, હુળી વચ્ચે ઓપારી થઈ જઈ છે મારે. એક તો ઘરનો કોમમાંથી પાર નહીં આવતો અને હગો વાળાના રાતીએ ફોન આયા હતા કે ટેકો તો કોઈનો નહીં જરૂર છે ના ભાઈ મારે,
શું કરવા ટેકો કરવા? તારા પાસે તો રૂપિયા શું ગણાય?
પણ આ સમાજને જે કર્યું છે ને, આ ગામ વાળાએ જે ડફણું નસ્યું છે ને એ મને નહીં ગમ્યું.
વાત લાખ રૂપિયાની કરી જોરા હા, એ તો મને નહીં ગમતું.
એમ નહીં, આ સુધી લોકોના છોકરા પૈણ્યા, એ આગેવાનોના છોકરા પૈણ્યા, ધૂમધામથી ગામમાં ડીજે વરઘોડો કર્યો. આ કાલ ઉઠીને અમારા છોકરાના અવસર આયા એટલે બંધ કરી દીધા. આમ હગો વાળો આવે તો મારી આબરૂનું હું
આબરૂ તો તારી કાઢવા ગામ વાળા બેઠ્યા છે.
બેઠા જ છે કે
મારા બેટા આગેવાને વટ પાડવાનો હતો ને તાની વણે પાડી દીધો અને ગામમાં અમે બીજાનો વટ પાડવાનો આવ્યો એટલે કે બંધો.
વાત સાચી છે સનમ. પણ હું કરવા આપણે ઈવાના ઉપર વટતો જવાય ના કમ કમ
એવું ના હોય જોરા, કોક કરે આપણે ના કરવાનું હોય.
સનાભાઈ ઈવાના ઉપર વટજે એટલે કાલ ઉઠીને પાછા.
તારો એકના એક છોકરો છે અને ગોરા નહીં બેહે ને તો પછી જિંદગીમાં શાને બેસે ગોરા?
હા, એ તો ખરું, એક ના એક છોકરો. હા, એ વાત સાચી છે. પછી મારે શું કોઈ પાછળ છે પહેરાવાનું?
તાણ પછી હું તો એમ કઉ છું, જો તારા છોકરાનું વરઘોડું કાઢવું હોય ને તો ગોળીએ જો મુફી લાયો અને બીજો તો મારે શું નહીં.
હા, એ તો તમે હમણાં લાયા જ ન હો.
ગોમ મારા કદાચ રૂપિયા વપરાઈ જતા હશે તો મારા રૂપિયા લેવાય નહીં.
વાત તો શનાભાઈ ની સાચી છે. અને હગોના રાતી ફોન આયા હતા તે કી વિવાહ કરે ને જોરા તો કી વરઘોડું રાખજે કો તો પાર્ટી કરજે, નક્કી આ તો જોમ સુન મુન બેહી રે કોકનું મહિનું હોય ને એવી રીતે કોઈ આઈને બેહી રહીને પાછું જવું પડશે. અને આમ તો શનુભાઈ કીધ છે કે મારું ડીજે પોતાનું છે, તે ના હોય તો કે તારું ફ્રીમાં કરી નાખ્યો. ગા ગા ભેગું ગળકો કરી જ ના જોડા, ના હોય તો તૈયાર થઈ જ જા શનાભાઈ.
જો જોરા લગન કરે ને અને આવું કશું રાખે નહીં માહોલ જેવું, તો લગન જેવું લાગે જ નહીં.
હા હા હા
મહેમાન આવશે તો સીધા જોનમાં આવશે, ઘાટા તો હમા ગમ તારા ઘેરે કોઈ નહીં આવે.
વાત વાત સાચી, વાત સાચી છે.
એટલે ડીજે હોય ને તો અગાઉ મહેમાન આવે, ઓયકણ બેહ તો આપણો ઘેર લાગે કે લગન જેવું છે.
તો હું તો વિચાર તો કરે જ છે શનાભાઈ, ના હોય તો જો ઈ ગામ વાળાને જ કુવામાં પડવું હોય તો પડે, નકર કોઈ નહીં, પણ મારો છોકરો.
અને આગેવાનો રહ્યા ને જોરા, આ બધા નાટક છે.
હા વાત સાચી છે નાટક.
સો મહિના સુધી નહીં, ત્રણ મહિના પછી તો ના હોય તો ચાલુ થઈ જશે.
હા ઓ પેલા કર્યું તું કે આગેવાનો પેલા બંધ કર્યું અને પછી એ રાજ આગેવાન રહ્યા ને ઈવાના છોકરા રીવાના ને તે ઈવા જ વરઘોડા નીચે કરે.
હા જોરા, જો હાલ તો એ બંધ કર્યું છે અને ત્રણ મહિના પછી ચાલુ કરશી તો પછી તારો છોકરો ફરીથી ગોળા ઉપર ચડશે, ફરીથી લગ્ન કરે તું
હા વાત સાચી. હા ના ના પછી આખો દાડો શોધી પૈસા લાય લાય કરું અને બીજી બાયડી શોધી લાવવાની.
તો પછી તારા તો બધું ચાલુ જ થશે. આ તો હાલ ઉભરો છે એટલે
વાત સાચી છે સનાભાઈ, વાત સાચી છે. આ આગેવાનો રહ્યા ને અત્યારે પેલા બંધો કરશે કોકનું હોય એટલે, અને ઈવાના છોકરાનું આવશે ને એટલે ટપ દઈને ચાલુ કરી દે.
એટલે બેહી ના રહેતો. હું તો એમ કઉ છું, જો ડીજે મારું છે અને ગોળીનો એક રૂપિયો આલવાનો નહીં, તું તાર વટ પાડી દે અને તો ખાલી વાતો જ કરશી.
વાત સાચી છે સનાભાઈ, એક કામ કરો.
અને આવને કેવા તો કહી દેજે ગલબાને કે મારી બંધ કરી તું તો કે તારા બાપાને લઈને નતું છે કે સિદ્ધપુર, એનું આવે ત્યારે સિદ્ધપુર લઈને જાય છે, આપણું આવે ત્યારે બધું બંધ કરે છે.
હા વાત સાચી છે. એ જો સનાભાઈ, કોઈને પૂછવા નહીં જાઉં, તમે તાર ડીજે લઈ ત્રીજી તારીખ છે ને મારે બીજી તારીખ હોજુ તમે તાર વાયકન મેલી દેજો.
હું તો કઉ છું બે દાડા ડીજે મેલું, એક રૂપિયા લેવો નહીં.
બે હા તો બે દાડા મેલ દો.
અને બતાવી દે કે ના જોરે છોકરો પહેણાયો.
વાત સાચી છે, તમે તારે આ મેલી દેજો એ તો.
અને ગલબો બોડાને તો રે ને, અમે નાટક વાળા જ છે, ઈવાનું પટી ગયું છે ને એટલે ગામમાં ના હોય નાટક કરે જાય છે.
હા વાત સાચી છે, વાત સાચી છે.
તારે કે રૂપિયા લેવો છે કે કઈ દેવાનું, બીવાવાનું નહીં.
ના હમણાં એમ સનાભાઈ ખાલી એટલું જઈને કે એમ એમ નહીં, વાત સાચી છે ને.
ડીજે વાગશે કે પીપુડી વાગશે ઢોલે વાગશે કે તારે જો ફૂટવું હોય ફૂટી જા કે.
હમણાં એ જઈને ખાલી એટલું કેમ કે દસ હજાર જોવું ચાલજો તો છૂટી પડે ના જ ધીરે આપણો ને.
હા બંધ કરવા આવું છે તાર ચેકું કરકી કે તાને
વાત સાચી, એમ તો આપણો જો હાથ પકડ્યું છે એમ તો કાઠી મેં લખી નહીં, અને આ કોઈ કોઈ તો ટપ દઈને આવી જાય હમણાં. એક કામ કર, પાકું પાકું કીધું તો ખરું, તમે તાર બીજી તારીખ હવારે મેલ દેજો, આખો દાડો જૂસ પાડજો.
પાકું ને. અરે બીજી તારીખ હવારે નો હજ આખો દાડો ત્રણ દાડો તું તાર પરજોણ આવે ત્યાંથી ડીજે વાય રાખજે ભાઈ.
હા હા ચિંતા નહીં થાય તાર જો. હા.
અમુ વાંધો નહીં, જરા કાઠો રહેજે.
હા હા, કાઠો જ છું, તમે તાર ચિંતા કર્યા વગર મેલી દેજો. અમે આ હગોવાલાના ફોન આવતા હતા એમ કીધું ડીજે તો અમે કરવાનું તો હતું જ, તે કીધું ના હોય તો પૈસા આલીને કરું, એના કરતા આ શનોભાઈ મફતમાં તૈયાર થઈ ગયા. એટલે હવે આબરૂ એ નહીં જાય કે કોઈ નહીં, બધો હગોવાલો આવું તો થોડી વાર નાચ ગોય કે. એટલે હવે ના હોય તો પેલો ફરમો બનાવ્યો છે એ જઈને કંકુતરીઓ છપાઈ દેવાની.
આ ગામના આગેવાનો એ સેવા થઈ ગયા છે, નિયમો બનાવે છે પણ ભંગ પાડે છે નિયમોમાં. આમાં જઈને મારે કેવું જ પડશે. આ ગલબાજી તો હોય લેબરી જ બેઠા છે, પેલા ઈવન જોડી જ જવા દે મને. ગલબાજી
આવો ગોપાલદા આવો.
તમે તાર રે ને હોય કઈ શાંતિથી બેહી જ રહો.
હાલ કશું કોમ નહીં, એટલે આઈને ઘણી મંદિરે દીવાબત્તી કરીને ઓય બેહું.
એટલે કોમ ના હોય બેહી રહેવાનું એમ, બીજી કોઈ વાત તો ખબર જ નહીં હોતી.
તાણે હું બીજી હું વાતોની ખબર રાખું?
આમાં આગેવાની કરો છો તો બીજી વાતો ચમ ખબર નહીં હોતી?
જાણવા મળ્યું છે બધું એ ખબર છે.
તો પછી જોડવા મર્યું હોય તો અમારા છોકરા પહેરતા હતા તો એ વખત લે નિયમો કડક રાખ્યા હતા.
અમે એ વખત
અમારા છોકરા ગોળા ના ચડ્યા અને ઈવોના ગોળા ચડ્યા તો એ કશું નિયમમાં ભંગ પાડે બોલે નહીં તમે.
ગોપાલ એવું નહીં, જે વખત તારો છોકરો પહેણ્યો ને એ વખત નિયમ કડક હતા અને હાલા કડક જ છે, કોઈને છોડવાના નહીં.
અને જો કશું દેખાતું નહીં કડક હોય એવા, પણ હું નહીં સોરું, તમે નહીં બોલો પણ હું નહીં સોરું, ગમે તે થ
અને આ શાંતિ રાજ બધું આયોજન કરીને મેલ્યું છે. આજ તું ના આવ્યો હોત ને તો તારું
તે હોય બેઠા બેઠા આયોજન કરી રાખ્યું છે.
મારી વાત અબાડ બગલાનો ફોન કર્યો છે, તું ના કી એ પેલા બગલાને ફોન કર્યો છે, બગો આવતો જ છે.
હા
અહીં આય જો જો દર્શન બર્શન કરીને આવે.
ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો. ગામમાં આબરૂ કાઢી, આજુબાજુના પંથકમાં બધી આબરૂ જઈ છે.
બકા ગામમાં તો
જો બગા પેલું તો કેવું ને તો અમારા છોકરા પહેરતા હતા એ વખત ચમ બંધ કરાય તું? હું એમ કેવું ગલબાજીને
ભાઈ તમારી વાત નહીં, મેં મારો છોકરો પરણાવ્યો છે વગર ડીજે નો વગર વરઘોડો પરણાયો છે કે નહીં પરણાયો?
નહીં પરણાયો.
એ નહીં એ નહીં અરે તો શું
હા, જેને ગુનો કર્યો છે ને એને સજા ભોગવવી પડશે.
તો પેલું નતું કહેવાતું, વરઘોડ ચાલુ હતું એ વખત નતું કહેવાતું હોય કે ભાઈ બંધ કરી દે.
એ રે કોઈ એકલો એમને એ જોઈએ કોઈ એકલો આખા ગામ કરતી મોટો નહીં, બંધારણ કરતી મોટો નહીં.
હા,
એને જે કર્યું છે ને એને ભોગવવું પડશે. ગામ વાળા બધા ભેગા થઈ અને મેળ આવશે તો નાચ બાર મેલી દેવું છે. એમ
અરે લાત બાર તો મિલતો મિલશું.
હા બગા
પેલા જે જે આપણા ગામનો રિવાજ પ્રમાણે જે એકાવન હજાર રૂપિયા દંડ કર્યા છે ને એ તો મેળવા જ પડશે અને બહાર રહેવું પડશે.
દંડે હાલવો પડશે એને, છોડવાના તો નહીં કોઈ નહીં.
પણ હોય બેઠા બેઠા કોઈ નહીં થાય, જવું પડે એમ.
આપણે આપણે આપણા ગામને, આપણા કુટુંબને, આપણા સમાજને ફાયદો થાય એટલા માટે આ બધો ગળતર કર્યો છે, એમને નહીં કર્યો.
હું એમાં હું એમાં જ કહું, આપણે નિયમ તોડ્યો તો એને નિયમ એને નિયમ
કોઈને નહીં તોડ્યો. તમે તમે નિયમ ના તોડ્યો તો તમે ગુનેગાર થયા.
આપણે નહીં થયા ગુનેગાર.
ગોપાલજી, તમે હાલત જોરિયાન ઘેર દો અને બોલાવતા હો કે લે હેડ મંદિર કોમ છે તારું, મીટિંગ છે કે મીટિંગમાં આવવાનું છે તારે,
હા અરે હાલ જ બોલે એવું, ભલે હર્યો પર પણ સોરવાના નહીં ના કેવું એ તો
તમે કશું કહેતા નહીં એનું હો પાછા તમે.
તો હોય લાવો.
હા હા પછી બધું કરીએ છીએ.
એ તો હું બોલાવીને આવું.
ના ના ગલબાજી, ઢીલું તો મેલવું જ નહીં હો.
મેલા તું. હા,
આ એક જણાને જતો કરીએ ને એટલે આખા ગામ વાળા પછી બધા અવસર કરે.
અને બીજું તને ખબર છે સમાજમાં જવાબ હું આલવાનો?
તાણ તમારા ગોમની પંચાયત કરો પેલા.
કો કેમ કે આગેવાનો. હા, અને તમારા ગામથી જ ચાલુ કર્યું છે.
ના ના,
મારા ઓરસા વાટ જોઈ રહ્યા હોય બીજા ગામો વાળા,
આબા જ આજ તો ગોધું કાઢી નાખવું છે એનું. આબા જ ને.
બીજા ગામો વાળા શું કી તમારા ગામમાંથી ચાલુ થયું છે, મુહૂર્ત તમે કર્યું છે.
અરે છોય ના છોય બેહવાના ના મેલ્યા, છોય આગેવાની છોય આગેવાની કરવાના ના મેલ્યા.
તાણી ઊંધું કાઢવું પડે
અત્યાર સુધી તો લોકો કયા સ્ટેજ ઉપર ચડી ચડી ફૂલના હાર પહેરાવતું, ગાંઠ આવશે તો જૂતોના હાર પહેરાવશે.
પહેરાવે.
હું કોમ હતું અશુભન નું બોલાય?
આ મંદિર ને આપડે એનો કોમ કોક ચાલુ કરવાનું છે એટલે બોલાવ્યું.
હા, ચાલુ કરી દે ટીમો, જે આવે તે ભાગમાં હું આલે દો.
ના પૂછવું તો પડે કે લ્યો ગલબાજી આયા મંદિર નું કોમનું જેવા કહી દો.
હા બગા,
આવો જોરાજી,
મોહનથાળ મોહનથાળ ખાઈ લો દોરિયા.
છોકરો તો રંગે સંગે પહેરાઈ દીધો હો.
હા, સુખ શાંતિ પાત, સુખ શાંતિ બધું પતી ગયું. અમે
બે
બરોબર, પછી તો જીવ પરથી
યાર
બે હવા દે,
બધા બધા પટાઈએ દીધા છે.
ચોકા બગા, મી ચો કોઈના પાસેથી પૈસા લીધા હોય તે હું બધાને પતાઈ દઉં.
પૈસા તો નહીં લીધા એટલે પૈસાનું જોર હતું એ બતાવ્યું તમે.
હા તો મંદિર
હારા થયા રૂપિયા બતાવ્યા લોકોને.
એટલે એટલે તમે કેવા હું માંગો છો?
એમ નહીં, આ સમાજમાં, આપણા ગામમાં, આપણા મેલ્લામાં, આપણા ઘરોમાં બધી જગ્યાએ આપણા નિયમો નહીં કરેલા લ્યા.
કેમ
હા, કે ગમે તેવો અવસર હોય તો એમાં ડીજે નહીં લાવવાનો, વરઘોડો નહીં કરવાનો, તો પછી તાન તી જમે એકલાય વરઘોડું કર્યું લ્યા. હા,
એ બગા, એ બધું મારા
એટલે મોટો નેતા થઈ ગયો છું તું ગામનો?
નેતા નહીં થઈ જો ગલબાભાઈ, જુઓ નેતાની વાત કરશે
એટલે અમારા લોકો બીજા ગામમાં ઊંધું ગાલવાનું, જમીનો ખોતરવાની,
એમ નહીં. આ મોટા મોટા આગેવાનો છે, ઈઓના છોકરા રીવાય છે અને ઈકન જઈને ડીજે કરે છે, ઈકન જેમ કોઈ કહેવા નહીં જતું.
ના ના, બોલ બોલ.
આ નિયમ કર્યો પણ
નિયમ કર્યા પછી કના આગેવાનના છોકરાએ ડીજે કર્યો કે વરઘોડો કર્યો?
ચાલ આપણા બાજુના આપણા બાજુના ગામની જ વાત કરું છું. ઈવાનો છોકરો રીવાનો હતો ને, તાત્કાલિક રૂપલ ગોળી લઈને વરઘોડું કર્યું તું. હું જો
બાજુના ગોમ વાળા રહ્યા એ આપણા સમાજમાં નહીં આવતા કે આપણા બંધારણમાં નહીં આવતા.
તો બસ
ઈવાનો ગોળ અલગ છે, ઈવાનો સમાજ અલગ છે.
હા
હે, અને એ દાડ તો
તમે નાટક કર્યા સારો
બગા
ગામમાં નિયમો કર્યા, હા, સમાજના નિયમો કર્યા, એ દાડ તો ઉભો થઈને માઇકમાં બોલતો હતો કે આપણો કોઈને ડીજે લાવવાનો નહીં, તો પછી તું શું કરવા લાયો?
તો એ દાડા તું બોલ ને કે તાની
જો ને, અરે એ વખતે નિયમો થયા હતા ને એ વખત બધી ચોખવટ થઈ હતી કે ગામમાં જે પણ લગ્ન કરશે, ડીજે લાવશે અને વરઘોડું કરશે એની એકાવન હજાર રૂપિયાનો દંડ થશે.
ઓ એમ નહીં, પણ પણ બગા ખોટો ખર્ચો કરીએ તો પૈસા ભરવાના થાય કે
આલસી બાપા કઈ આલસી. કેમ ખોટો ખર્ચો?
કેમ ખોટો કરતો?
એટલે આ ખોટો ખર્ચો નથી
તો
આ સમાજનું બંધારણ તી નહીં તોડ્યું?
લે.
એ તૂટી
આજે તી તોડ્યું, કાલ તારો ભાઈ તોડા, કાલ આખા ગામ વાળા કરે.
પણ બગા
અને આ ખોટા ખર્ચા ના થાય, ખોટા દેખાડા ના થાય, એટલા માટે તો બધું બંધ કર્યું તું.
પણ મીનો રૂપિયો આલ્યો હોય તો ખોટો ખર્ચો થાય કે એ
હાનો
એટલે તું રૂપિયો લઈ
ડીજે નો નીનો માર તો બધું મફત હતું.
તું મફત?
તાણે જો ભગા શનાભાઈને કીધું તું મને કે જો મારા ભાઈબંધ છે ગોળીવાળો તે કી હું બોલાઈ દઉં, અને ડીજે તો કી મારા પોતાનું છે તે કી વરઘોડું કરશું કે ચિંતા કર્યા કર તું તાર કર, તો પછી એમાં ચા ખોટો ખર્ચો આવ્યો કયો?
હા, એટલે
હા ગલબાજી, અમે ખબર પડી કોઈ તમને?
મને થોડું થોડું લાઈટ તો થઈ.
ઓના પાછળ માસ્ટર માઇન્ડ શેનો કાળો છે.
હા,
ઘેર પેલું પડ્યું પડ્યું ઉધેવ ખાય છે ને, એમ કે કોકને પાયો બનાવી, કોકને વચમાં ગજાળો બનાવી અને તોલાઈ નખાવું, એટલે મારો ધંધો ચાલુ થઈ જાય.
હોળીનું મારી વાત સાંભળો, હોળીનું નારિયેળ ઓન પકડાયું છે.
કે હોળીનું નારિયેળ તી પકડ્યું છે ને, એ નારિયેળ તારે એકાવન હજાર રૂપિયામાં પડશે. ગોમનો તારા મફત થયું હોય કે રૂપિયેથી થયું હોય, ગોમનો બંધો તો તી તોડે કે.
હા,
પણ ભગાઈ હું કરું સના
હું કરું છે, હું કરું એટલે સમાજવાળાની વાતો જ નહીં
પણ શનાભાઈને
એક કામ કર,
હોભળવાની, કોઈ આગેવાનની વાત જ નહીં હોભળવાની. હમણાં બીજા કોકને કર્યું હોય તો એકન છેલ્લો કુદોટ લે.
એક કામ કરો, એ શનાભાઈ
વાત સાચી પણ શનાભાઈને કરાવ્યું છે, મેં કશું નહીં કર્યું.
સૈન્ય કરાયું હોય ને તો બોલે એ સૈન્ય અંદર સૈન્ય એકાવન હજાર દંડ આલે તો અમે તને છોડી મેલીએ.
બરોબર, આમાં તો એકાવન હજાર લેવાના જ છે.
તો બધા ફોન કરજો ફોન કરો
બંધારણ જેને તોડ્યું છે ને એના પાસેથી દંડ લેવામાં આવશે.
હા ભાઈ,
ભાઈ, હું કરું જે હતું એ શનાભાઈને કર્યું તું.
અલ્યા તારી ઓછો ના ઉગડે તન તો
ફોન
મારી વાત
સૈન્ય એમ કે હા કે તને કુવામાં પર ટૂંપો ખાઈને મરી જા તો તું મરી જાય.
ફોન આવજો, ફોન આલો.
એ બકા કુવા પડાતું છે.
બકા
હા તો તાર પછી બંધારણ તોલાતું છે.
બધું કરીએ, શાંતિ રાખ, આકરો થયો નહીં. ફોન કર, કર ફોન.
આખા સમાજમાં મારી આબરૂની પથારી ફેરવીને મેલી દીધી. બીજા ગામમાં જઈએ પેલો ફૂલનો હાર પહેરાયો તો મારા ગામની જવાબદારી મેલી દીધી અને મારા ગામમાં બધું તોડી નાખ્યું
ચાલે લીધી જ ચાલે.
હલો, હા શનાભાઈ ચોકન હતા ઘેર છો એમ?
નિયમો.
તો મંદિર આવજો આપડે. ના ના આપણા જેવું વરઘોડું કરવું છે ભાઈ ને. હા તે ઓર્ડર આલવાનો છે. હા જલ્દી આવો. હા હા
આવશે જ ગયા છો તો. હા, જોજે, આ છન્ના ચાલુ કરી દીધો છે.
આ કાળિયાએ બીજું કશું નહીં કર્યું, આ બંધારણમાં ફોડું પાડવાનું કામ કર્યું છે કે ભાઈ એક વખત ફોડું પાડીએ પછી મોટું શેડું થઈ જાય.
હા, બકા તને બીજી ખબર હે? હમણાં કોઈ ગરીબનું વાત તો બધા સડી બે હોત
હા હમણાં બધા થઈને બિચારાને દબાવો અને જમીન વીઘો મેલાવો અને દંડ લ્યો.
અને લંચ તો અમે લેવાનો છે.
અને તારા જેવા આગેવાનો આવું કરે એટલે તમને તો કોઈ કે જ ના લે. હા તોડવાના તો નહીં, ગુનેગાર છો, ગુનેગાર રહેશો, દંડ આલશો તારે બધું પૂરું
એમાં મારો
આ આયા
થાય.
કોણ મરી ગયું બગા?
જોકે
આલો બાપ મરી ગયો, કોણ મરી ગયું તે?
બધા ભેગા થયા છે એટલે કઉ છું.
બીજાનો ઓર્ડર આલો છે.
ક્યાં વગાડવું છે? ક્યાં બનાવી દઉં અત્યારે?
આ જોરિયાના છોકરાના વિવાહ કર્યા તે ડીજેના રૂપિયા કેટલા લીધા? બે દાડા કોક વિવાહમાં કાગળ ડીંગા કર્યા છે ને. હા
હમ હા, અમે ગામમાં બધો નહીં મફત બધું પડશે.
આ તો તમારે આપવું હતું કા? હું કે બંધુ?
ઓનાય મફત નહીં બધું.
હા, એ તમારો ભાઈ બહેન હતો.
આખા ગામમાં ડીજે તમારું મફત ફરશે.
કોઈ નાઈ નહીં બંધાય, રૂપિયા જોશી.
હા તો કહેવાનો મતલબ એમ જ કે જોરિયાને ડીજે નતું વગાડવું તો દોરી રહીને તમે વગાડ્યું.
હા,
અને આપણા સમાજનો નિયમ છે, ગોમનો નિયમ છે, બંધારણ છે કે વિવાહમાં વરઘોડું નહીં કરવાનું, ડીજે નહીં કરવાનું. તો એક કામ કરજો, જોરિયો ગુનેગાર નહીં, ગુનેગાર તમે છો.
મોહનો યા મોહનો અલે કેવન આલુ મારા ઘેર અવસર હતો.
એકાવન હજાર રૂપિયા દંડ આલી દેજો. હા તો મને ખબર છે તારું ઘેર પડી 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 રહેશે ને ઈ કન્યો એ પડી ના રહે એના માટે ત્યાં રસ્તો કર્યો છે.
ફોડું પાડ્યું ઓય ફોડું પાડ્યું એમ કઈ ચાલુ કરાયું તો
ચાલુ તો આજે
ચાલુ જ થા, જો ફૂટવું હોય ફૂટી જા.
ચાલુ તો આજે નહીં થાય કે કાલે નહીં થાય, દિવાળી સોંપી દે કે ના ઓલે લાવ્યો છે
અલે બાબરીમ નહીં વગાડવાનું, જેમમાં નહીં વગાડવાનું, તો હું મોહણમ નહીં વગાડું?
એ તું તાર તારા મરી દો એટલે હું હણમ લઈ દેજે શેરી.
તાર છોકરાને કહેજે કે હું મરું ને તો નીચે લઈને મોહાણામાં આવે.
ગરીબો
તને કાઠો પડતો તો કોના કુમરો ગાલી ખોઈ નાખ.
કાઠું નહીં ગામના આગેવાન છીએ.
ખોટા ખર્ચા કરવાના જ નહીં, આ તને કહી દઉં. સમાજમાં ના છે ના રહ. હું તો કઉ છું ગલબાજી મેલી દે નાથ બાર.
મેલો જ પડે કા અને હબળો
તારા ગામના બંધારણમાં સમાજના નિયમોમાં ના રહેવું હોય ને તો આજથી તું નાથ બાર.
હા નહીં રહું.
રાત બાર એમને નહીં રખાય.
એક કામ કરો, ગોમ વાળો બધાને ભેગા કરીને કહી દો પોણી હાલવાનું નહીં વાનું. પેલા તો ગોમના બધા ઘંટીઓ વાળાને કહી દો કે લોટે દળી હાલવાનો નહીં,
હા તે કશો વાંધો નહીં, મિનરલ મંગાવે. હા તે કશો વાંધો નહીં, ઘંટી લાવી દો ઘેર.
તો પછી ગોમની ડેરીએ દૂધ બંધ કરાવી દો.
હા
કશો વાંધો નહીં, સાસ ખંજી કરીને વેચો.
ભગા, હું તો કેમ બોરનો પાણી બંધ કરાવી દો હેતરનો.
કશો વાંધો નહીં. ગોમમાં કોઈ એના હેતરમાં શેળવા ના જવું દો, કોઈ બોર વાળો એને પોણી ના લવો દો, અને ગામમાં તમામ ગલ્લે વાળાને બધાને ભેગા કરીને કહી દો
બાન એટલે બધું બંધ લે.
બાજુ વાળો ટ્રેક્ટર તો હશે કે બાજુના ગામમાંથી ગો?
એક કામ કર, જતો રહો બાજુના ગામમાં.
હા બાજુ ગમે તા
શું કરતા?
આપણો ગામમાં અને કોઈને કરિયાણું નહીં હાલવાનું, કોઈને ખાવા પીવાની ચીજ વસ્તુ નહીં હાલવાની, કોઈ જરૂર પડે ને એ વસ્તુ નહીં હાલવાની. અને જે કોને આ વસ્તુ હાલશે, કોના પાસે ઉભો જોવા મળશે, એને સમાજ બહાર એને મેલી દેવામાં આવશે.
સમાજ બાર નહીં ગોમ ભેગું કરીને એ દંડ રાખે.
તારા શું કરવા છે લ્યા?
તારા હું
બગા હું તો પૈસા લેવા તૈયાર છું, જેમ જે થતું હોય ને, પણ સમાજમાં રહેવા છે મારે.
તારા
બેસ બેસ, હજી ગલબાના કોરામ બેસ બેસ.
પણ સનાભાઈ ડાલીને છૂટી ગયો.
ના ના તું તાર તારા જો ફૂટવું હોય ને ફૂટી જાત, મરી જે તાર તારો બાપ ઉપાડવા આવશે તને.
કશો વાંધો નહીં, એમ્બ્યુલન્સ બોલાવે.
એમ્બ્યુલન્સ માં ચાર જણાની જરૂર પડે, ચાર ખભોની
હા છોટી લાયે
કશો વાંધો નહીં, બાજુના ગામમાંથી બોલાવે, બાકી નામું તો નહીં.
ઓર રાખજે. તારે અવસર આવે છે, તારે અવસર આવે છે.
તો પછી જા
સનાભાઈ નમી તો શું કરવાય?
આજથી તો ગોમ બાર ને સમાજ બાર.
કોને બંધ કરી દે? કેનાલ તો નહીં બંધ કરે કા?
સનાજી હજી હાથ વખત વિચાર કરવો હોય તો કરી લ્યો. સમાજમાં રહેવાનું છે કે નહીં રહેવાનું? સમાજ મોટો છે, આપણે સમાજ કરતી મોટા નહીં. બંધારણ મોટું છે, આપણે બંધારણ કરતી મોટા નહીં. અને કાલ દાડા શેરી છોકરા છોકરોનો અવસર આવશે ને, ઘેર કોઈક બીજો ત્રીજો પ્રસંગ આવશે ને, એ દાડો ગોમની જરૂર પડશે, સમાજની જરૂર પડશે. સમાજમાં જન્મે છીએ, સમાજમાં મરવાનું છે અને સમાજના રીત રિવાજમાં રહેવાનું છે. એટલે તમે બોલો, શું કરવાનું છે?
પણ
તમારે દંડ આલવાનો છે કે સમાજ બહાર જવાનું છે?
બહાર જવાનું છે,
નેકળ નેકળ, આજથી તું ગોમ બાર.
ખબર છે?
ગોમમાં તને કોઈ સપટી મેઠું નહીં આલે, સપટી મેઠું રેકતો રેકતો આયે અને અમારા પજે પડીને ભીખ માંગે તોય અમે તને ગોમમાં નહીં લઈએ. આખા ગોમ કરતી આવડો છો ને, પણ વર રાખજે તારી હાલત છે ચાલે. ગોમના સરપંચને બોલાવો, કોનું ઘર રહ્યું ને એ અત્યારે હાલ આપણા ગોમના વગર પડાઈ નાખો.
હોથી કહી દઉં ભેગા કરીને.
આવલા લઈને જતો નીકળી જા ગોમ બાર, તારી જરૂર નહીં.
કોઈની તાકાત નહીં, જેસીબી અડાડી હકા બધાનું લાડી મેલે ગામમાં, ખબર છે ને?
જા જા, ગોમ ભેગું થાય તો તને ઉલાળી મેલ છે ફેર.
એ સનાભાઈ,
કોને નાટક કરે છે ના બોડાને ને?
હા હું નાટક કર્યો એ દાડા ગામ ભેગું કર્યું એ દાડા બોલે કે મોઢાથી કે ભાઈ
હા કા
મારે
મારા નિયમો નહીં રહું એ દાડા કીએ કે
સનાભાઈ, એ સનાભાઈ, ના
મળી જા, મળી જા તું મોહનો પોકી દે, ડીજે ઘેર વાગશે.
તું મારી નાખે.
હું નહીં જોક્યું ભાઈ.
તું ગુનો કરવાનો પાવર જેટલો કરે પાહો.
ચિંતા કરશો ને ગલબાજી, આજ તો રીસ સળાઈ ગયો છે.
જોરાજી હોભળો, એકાવન હજાર રૂપિયા તમારે આલવા પડશે દંડ.
હા, એ તો હું આલી દઉં,
અને આના ઘેર જતા નહીં કોઈ વ્યવહારમાં.
હારું હોપડો,
કશું નહીં જવું.
ગામમાં ચાર છોકરા ભણતા હોય ને ઈવન બોલાવો ફોન લઈને, પેલું સોશિયલ મીડિયા ઉપર વિડીયો બનાવીને મેં કહો કે આ મારી ભૂલ થઈ જાય છે, મેં સમાજમાં નતું કરવાનું, એ કામ કર્યું છે એટલે આપણી આબરૂ હચવાઈ ને
હા હા હા
ના, એ બોલાવ તો તાર હું બોલી
માફી માંગાઈએ.
માફી મગાવવાની છે.
માફી માંગી લો બગા.
અને હોભળ ઓમાય, તારે ખરો ને આ સેનાજી કોઈ વ્યવહાર રાખવાનો નહીં.
અરે આ તો જો છે ને,
અને જો
બધું તોડી નાખ્યું,
જો કોઈ પણ સન્યાના હંગાથી વ્યવહાર કરતા ભાળ્યો ને તો એ એનો ભાઈ મોકલી દેવાનો એના ભેગો.
પણ તોડી નાખ્યો, અત્યારથી જ સંબંધ તોડી નાખ્યો.
આ તો જો છે ને રીસ સળાઈને બે વર્ષે, ચાર વર્ષે, પાંચ વર્ષે આવવું જ
ઓકા રહીને આવશી.
વાત સાચી છે.
પડશે, એને ધૂળ સાટતો આવવું પડશે.
ના, સમાજમાં તો જરા
અને હજુ ભેગા કરી દો.
ઓછા અમે છીએ તે સમાજમાં મોટી મોટી વાતો કરીએ છીએ, લોકો અમો સ્ટેજ ઉપર બી હારી ફૂલ હાર કરે છે, હા, અને હારી હારી મેઠી મેઠી વાતો કરીએ છીએ, અને
વાત સાચી.
બકા
ગામમાં જ તમે આવું કરો,
બગા મારતો એને કોણ ફર્યા હતા શેના ભાઈ
બકા, આ તો પેલા હાર તું પહેરાશી પણ ઈવન જોઈ નહીં જતું હોય, એમાં બધા નાટક કરાયો છે.
તું દંડ આલે ને તાણે તને ખબર પડશે કે અવસરમાં ડીજે શેમ વકળાય છે ને વરઘોડો શેમ કરો છે. આપણે થોડું કહેવા થ કે ગામમાં નિયમ તોડ્યો તો ને તે કાઢ્યો અને દંડ લીધો.
કે આવું જ પડે ને. કાઢ્યો સવાલ જ નહીં. ડીજે વાળા નાતમાર મેં લોકી.
આ એટલે કે કોઈ એવું સમજતા હોય કે સમાજ ઢીલો પોતો રહી ગયો છે ને કોઈ કઈ નહીં શકતું તો ભૂલી જજો.
હા હા, ગામમાં અને ગામમાં આવા તો હોય ઘણાય.
ઓ પાછા
આ સનાની વાતો ના હોત તો ભરવા પડો તમારે.
આ એને
આ ગોપાળિયા છોકરો પહેણાયો, સમ સુખ સમ શાંતિથી પરણાઈ દીધો.
વાત
આલે આપણે આપણે નિયમો શું કરવા કરીએ છીએ?
તમામ રૂપિયા કૂદી રહ્યા હતા.
ભગા, આ તો વટ
હા,
વાત સાચી છે.
પાડવા જાય છે વટ.
કોઈ ગામમાં ગરીબ હોય, વટમાં વટમાં તૂટી જાય, વીઘો જમીન મેલીને અવસર કરતા હોય અને એમાં પાછા આવા તાકત નહીં તો આપણો સમાજ પાછળ કેટલો પડે છે.
મારા તો વને એકાવન લેવાના હતા, વને કાઢવાનો હતો ગામની બહાર.
ના ગલવા ભાઈ, એવું ના કરતા. હું પૈસા આલવા તૈયાર છું, પૈસા પણ.
તાને ખબર પડો ભાઈ, એનું કુટુંબ હું કહેવાય ખબર પડો.
કાલ હવારે કાલ હવારે એકાવન હજાર રૂપિયાની સગવડ કરીને મેલજે, નકર ગલબોજી તારા હેતર ઉપર એકાવન હજાર રૂપિયા આલી અને માતાજીના મંદિરમાં લઈ દે.
હા
બરોબર ને રાજીનભાઈ?
બરાબર વ્યવહાર છે.
ભાઈ રાજી રાજી.
હા, રાજી.
અને હજુ આપણા ગામ ભેગું કરીને પેલાની વાત કરી દો કે જંજાન બહાર મેલ્યો છે.
હવ હળો અમે હવ ના ઘેર. આ થઈ ગઈ વાત વળી.
ગામમાં કેવરાવું તો પડશે કા.
એ તો હું ચાર મેલો ના આગેવાન બોલે કહી દઉં છું.
બીજું કોઈ નહીં, આ ગલબો બોડાર રહ્યો ને એ રે ગામમાં બધાને બેહારી બેહારી ના હોય નાટક કરાવે છે. પણ હું કરે હું પસ્તાવો તો થાય છે, પસ્તાવો તો થાય છે, પણ શું છે, વટનો ગાજર ખાવા પડે છે, વટનો ગાજર. અમે યુવાન છે રીતના કહેવું કે સમાજે સમાજ કહેવાય, મેલ્લો એ મેલ્લો કહેવાય, ગોમ એ ગોમ કહેવાય. હું મારા છોકરા અમુક તોરણે આવી તો જ્યાં છે, અમુક કોણ દોયરો બનશે? ના હોય તો ચાર પાંચ આગેવાનો બીજા છે ને, ના હોય તો ભેગા થઈ આવું છે. મારા બેટા અરે તો અમુક નિયમ કર્યો છે ને, તે બહાર મેકી દી અને ગામમાં લોટ ના આલું પાછા. મને ખબર છે, અમે આ ગલબો બોડાર રહ્યો ને ગામમાં જઈને કે ને એમ બધા ઉભા રહેશે. એટલે મારે અમે બીજા આગેવાનને પકડવા પડશે. અને ના હોય તો એકાવન હજાર રૂપિયા હમણાં વાયકણ કગરી પડ્યો હોત તો એકાવન આલવાના થોત. ના હોય તો બીજા આગેવાનને પકડવા પડશે અને માફી માગી લેવી પડશે. અને એકાવન ખાલી માફ કરી દે ને તો પછી ડીજે વેચી મારવું છે.